બેંક KYC અપડેટના બહાને છેતરનાર ગેંગનો મુખ્ય આરોપી ઝડપાયો. બેંક એકાઉન્ટના KYC ડિટેલ અપડેટ કરવાના બહાને લોકોને છેતરતી આંતરરાજ્ય ગેંગના મુખ્ય આરોપીને ભરૂચ સાયબર ક્રાઇમ પોલીસે ઝારખંડના જામતાડા જિલ્લામાંથી ઝડપી પાડ્યો છે. આ ગેંગ એપીકે ફાઇલ મોકલી લોકોના મોબાઈલમાં ખતરનાક એપ્લિકેશન ઇન્સ્ટોલ કરાવી તેમની બેંક માહિતી મેળવી રૂપિયા ઉપાડી લેતી હતી. ભરૂચ સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનમાં નોંધાયેલા ગુના હેઠળ ભારતીય ન્યાય સંહિતા 2023ની કલમો અને IT એક્ટની કલમ મુજબનો ગુનો દાખલ કરવામાં આવ્યો હતો. જે અનુસંધાને ટેકનિકલ એનાલિસિસ અને હ્યુમન ઇન્ટેલિજન્સ આધારે તપાસ હાથ ધરાઈ હતી. તપાસ દરમિયાન ગુનામાં સંડોવાયેલો મુખ્ય આરોપી રાજેશ મંડલ, ઉંમર 24 વર્ષ, રહે દુધાની ગામ, જામતાડા, ઝારખંડ હોવાનું બહાર આવ્યું હતું. ભરૂચ સાયબર ક્રાઇમ ટીમે જામતાડા ખાતે રેડ કરી હતી, જ્યાંથી રાજેશ મંડલની 5 ઓક્ટોબર 2025ના રોજ ધરપકડ કરી હતી. જામતાડા કોર્ટ પાસેથી ટ્રાન્ઝિટ રિમાન્ડ મેળવ્યા બાદ આરોપીને ભરૂચ લાવવામાં આવ્યો હતો. હાલ તે 13મી ઓક્ટોબર સુધી પોલીસ રિમાન્ડ પર છે. પોલીસ તપાસ મુજબ આરોપી રાજેશ મંડલ અગાઉ પણ મધ્યપ્રદેશ અને ઝારખંડ રાજ્યમાં સાયબર છેતરપિંડીના અનેક ગુનાઓમાં વોન્ટેડ હતો. તે અને તેના સાથીઓ Axis bank PAN card update APK, SBI KYC, PM Kisan યોજના જેવી ખોટી એપ્લિકેશન બનાવી વોટ્સએપ મારફતે લોકો સુધી પહોંચાડતા હતા. એપ્લિકેશન ઇન્સ્ટોલ કરાવ્યા બાદ લોકોની બેંક માહિતી મેળવી તેમની જાણ બહાર નેટ બેન્કિંગ પાસવર્ડ જનરેટ કરી લાખો રૂપિયાની છેતરપિંડી કરતા હતા. સાયબર ક્રાઇમ પોલીસે આરોપી પાસેથી કુલ પાંચ mobile phone, bank passbook, chequebook, debit card અને અન્ય ડોક્યુમેન્ટ્સ જપ્ત કર્યા છે. તપાસમાં ખુલ્યું છે કે આરોપી દ્વારા વપરાયેલા એક મોબાઈલ ડિવાઇસ પરથી ખાનગી કંપનીના કુલ 1980 મોબાઈલ નંબર સાયબર ફ્રોડ માટે ઉપયોગમાં લેવામાં આવ્યા હતા. તેમજ તેની સામે દેશભરમાં 2018 જેટલા કેસ એનસીસીઆરપી 1930 હેલ્પલાઇન પોર્ટલ પર નોંધાયેલા છે. ભરૂચ સાયબર ક્રાઇમ પોલીસ હાલમાં આ ગેંગના અન્ય સાથીદારોની શોધખોળ કરી રહી છે તથા દેશભરના વિવિધ રાજ્યોની પોલીસ સાથે સંકલન કરી વધુ માહિતી મેળવી રહી છે. આ અંગે ભરૂચ જિલ્લા એસપી અક્ષય રાજે જિલ્લાવાસીઓને આવી એપને ઇન્સ્ટોલ નહીં કરવા અને સાવચેત રહેવા માટે અપીલ પણ કરી છે.
તારીખ 13 ડિસેમ્બર 2024ના રોજ ભરૂચ જિલ્લાના પોલીસ હેડક્વાર્ટર ખાતે નોકરી કરતા યોગેશભાઈ ઠાકોર અને અહીંયા આવીને જણાવે છે કે તેની ખુદની સાથે જ એક સાયબર ફ્રોડ થયેલો છે કે જેમાં તેના એકાઉન્ટમાં કોઈ લોન લઈ અને 5.5 લાખ રૂપિયા જેટલી માતબર રકમ એક્સિસ બેંકમાંથી ડાયરેક્ટ લોન લઈ અને તેના નામે ચડાવેલી છે અને તેની સાથે ચીટિંગ થઈ ગયેલું છે. આ વસ્તુની ખ્યાલ આવતા જ ભરૂચ પોલીસ દ્વારા તાત્કાલિક સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનની હેઠળ ગુનો દાખલ કરવામાં આવે છે અને ત્યારબાદ જે છે પોલીસ દ્વારા સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશન દ્વારા જુદા જુદા સીડીઆરનું એનાલિસિસ કરવામાં આવે છે. જેમ જેમ પોલીસ આની અંદર આગળ વધે છે તેમ તેમ બીજા અનેક સીડીઆરો પોલીસની સામે આવે છે અને પોલીસે સઘન મહેનતના અંતે આટલા સમય દરમિયાન 2200 કોલ ડેટા રેકોર્ડની તપાસણી કરી. આ ડેટા રેકોર્ડની તપાસણી દરમિયાન પોલીસને ધ્યાન આવે છે કે માત્ર આ એક જ પોલીસ નહીં, પરંતુ આવા ભારતભરના કુલ 2018 જેટલા નાગરિકોના આવા ખાતામાંથી જે છે એ પૈસા ટ્રાન્સફર થયા છે અને આવા હજારો લોકોનું ચીટિંગ થયું છે. આ વસ્તુની ગંભીરતાને જોતા એક અલગ ટીમ બનાવવામાં આવે છે કે જેમાં અમારા પોલીસ ઇન્સ્પેક્ટર વીબી બારડ અને અમારા સાયબર ક્રાઇમ પીઆઈ વીઆર ભરવાડની અધ્યક્ષતામાં એક ટીમ બનાવીને આ ટીમને માત્ર જ આ કેસ ઉપર વર્ક કરવા માટે જણાવવામાં આવે છે. કેસને જોતા અમને ખ્યાલમાં આવે છે કે જામતારા ઝારખંડમાં રહેતા એક વ્યક્તિ દ્વારા આ ચીટિંગ થયેલું છે, પરંતુ જામતારામાં આવા અનેક લોકો હોય, ફરીથી અનેક આવા સીડીઆરો તપાસી અને એની અંદર કામ કરવામાં આવે છે. ત્યારે એની અંદર ખ્યાલ આવે છે કે આની અંદર જે છે 15 જેટલા સિમ કાર્ડનો ઉપયોગ થયેલો છે અને 7 જેટલા બીજા મોબાઈલનો ઉપયોગ થયો છે. પોલીસ દ્વારા ત્યારબાદ જે છે એ જામતારા પોલીસનો અહીંયાથી કોન્ટેક્ટ કરવામાં આવે છે અને ત્યારબાદ અમારા વીબી બારડની ટીમ ત્યાં જઈ અને રાજેશ મંડલ, જેની ઉંમર 24 વર્ષ છે અને જે છે એ દુધાની ગામના રહેવાસી છે, તેમની ધરપકડ કરે છે અને ત્યારબાદ તેની પાસેથી આવા સિમ કાર્ડ અને આવા મોબાઈલ લઈ આવે છે અને હાલમાં તેની પૂછપરછ ચાલુ છે. પરંતુ પોલીસ દ્વારા, સાયબર ક્રાઇમ અમારા પોલીસ સ્ટેશન દ્વારા એક ખૂબ મોટી એક સફળતા મેળવવામાં આવી છે. હું ભરૂચના તમામ નાગરિકોને અને સાથે સાથે બીજા બી તમામ નાગરિકો કે જે આ વિડીયો જોઈ રહ્યા છે એમને આપના ચેનલના માધ્યમથી જણાવવા માંગીશ કે હાલમાં ભરૂચ ક્રાઇમ પોલીસ દ્વારા અને સાયબર ટીમની દ્વારા જે કેસ ડિટેક્ટ કરવામાં આવ્યો છે અને જે આરોપીની ધરપકડ અમે જામતારાથી કરી છે, એ લોકોની 2018 જેટલી સંખ્યામાં લોકોની સાથે ચીટિંગ કરેલું છે. તેમાં મોડસ ઓપરેન્ડી એ રીતના રહે છે કે હાલમાં એવો લોકોને કહે છે કે જો એમણે લોન લેવી હોય તો એ લોકો માત્ર પોતાનું KYC update કરે, એના માટે એ લોકોને એપીકે ફાઇલ મોકલે છે કે જેમાં આઈધર પીએમ કિસાન યોજનાની એપીકે હોય છે, એ લોકો એવી એપીકે બ્રાન્ડ મોકલે છે કે અમે એક ઇન્વિટેશન કાર્ડ આપને એની અંદર બનાવીને આપીશું. એ સિવાય એ પોલીસમાં જે ઈ ચલણ આવતા હોય છે, તો ઈ ચલણના પૈસા ભરવા માટે બી આપણા ઓનલાઈન ભરાઈ જશે, આપ માત્ર આ ફાઇલ ડાઉનલોડ કરી લ્યો. આ પ્રકારની લોભામણી જાહેરાત આપી અને લોકોને ફાઇલ મોકલતા હોય છે અને આ ફાઇલ જ્યારે ડાઉનલોડ થાય છે ત્યાં તાત્કાલિક જ મોબાઈલ જે છે એ આપનો હેક થઈ જાય છે અને આવા મોબાઈલ એકવાર હેક થઈ ગયા પછી એ આપણા મોબાઈલની સાથે કોઈ પણ વસ્તુ કરી અને આપના સાથે સાયબર ક્રાઇમનો ગુના આચરતા હોય છે. તો હું લોકોને રિક્વેસ્ટ કરવા માંગીશ કે આવી કોઈ પણ અજાણી લિંક આવે કે જેમાં તમને ફાઇલ ડાઉનલોડ કરવાનું કહેવામાં આવે છે, તો આપ લોકો જે છે ફાઇલ ડાઉનલોડ ના કરશો. Thank you.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन जरूर प्रेस करें हमारी न्यू वीडियो सबसे पहले देखने के लिए।